બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાદરાના જાસપુરના લકડીકુઈ પ્રાથમિક શાળાના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ અને યશ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન અનેક સામાજિક, શૈક્ષણિક અને સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, ત્યારે પાદરાના જાસપુર ગામની લકડીકુઈ પ્રાથમિક શાળા ખાતે સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજરોજ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના ગ્રુપ સીઈઓ ડોક્ટર યશ બેન્કર્સના જન્મદિવસ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં લકડીકુઈ પ્રાથમિક શાળાના બસો ને પિસ્તાલીસ વિદ્યાર્થીઓને સ્કૂલ બેગ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં બેન્કર્સ group of hospital medical director doctor Parul banker તથા ડોક્ટર યશ બેન્કર સહિત બેન્કર્સ ગ્રુપના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અનુષ્કા ચોકસી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પીઆર ડોક્ટર હેડ જિગ્નેશ પટેલ સહિત જાસપુર ગામના સરપંચ રાજુભાઈ પરમાર સહિત પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકાની જનતા માટે ટૂંક સમયમાં સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવશે. ખાસ કરીને વાત કરીએ તો આજરોજ તેઓનો જન્મદિવસ હતો બેન્કર્સ ગ્રુપના યશ બેન્કર્સનો, ત્યારે તે પર્વ નિમિત્તે છે તે આ સેવાકીય કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. દર વર્ષે યશ બેન્કર્સની જ્યારે જન્મદિવસ હોય છે ત્યારે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે, જેમાં વિદ્યાર્થીઓ તેમજ નાની બાળકીઓ સાથે રહી અને ઉજવણી કરવામાં આવે છે.
દર વર્ષની દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે યશની બર્થડે આપણે બાળકો જોડે ઉજવી રહ્યા છીએ અને આજે આપણે પ્રાથમિક શાળાના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરીએ છીએ. આ એક બહુ નાનું સ્ટેપ છે, પણ આ અમારો એક પ્રયત્ન છે કે અમે બિરદાવીએ કે બાળકો એજ્યુકેશનમાં જાય અને ખૂબ આગળ વધે. અને આનંદની વાત એ છે કે સરપંચ રાજુભાઈ અને શાળાના શિક્ષકોએ બહુ સુંદર પ્રોગ્રામ બનાવ્યો છે અને thank you so much, એના માટે આભારી છે. ઘણા વર્ષોથી અમે યશની બર્થડે બધા જોડે મનાવીએ છીએ અને અમને ખૂબ જ મજા આવે છે. અને પાદરાના લોકો માટે ખાસ એક ન્યૂઝ કે અમારી નવી હોસ્પિટલ મહુવડ ખાતે આવી રહી છે, જે સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અને સ્પેશિયલી ગામના દર્દીઓ માટે જ બનાવવામાં આવી રહી છે, જ્યાં સમગ્ર સગવડો ઉપલબ્ધ છે. અને I am very very thankful to all. અને આજે આપણા નવા મહેમાન છે અનુષ્કાબેન ચોકસી, જે આવતા વર્ષે અનુષ્કાબેન બેન્કર થવાના છે. બધાનો ખૂબ આભાર. જય હિન્દ.
આજ રોજ બેન્કર ઓફ ગ્રુપ તરફથી યશ બેન્કરનો બર્થડે હોય, જે બર્થડે નિમિત્તે લકડીકુઈ પ્રાથમિક શાળામાં એમને બસો ને પિસ્તાલીસ બાળકોને સ્કૂલ બેગ આપેલી છે, જે અવારનવાર અમારે આ કાર્યક્રમ બેન્કર ઓફ ગ્રુપ તરફથી થતા જ હોય છે જાસપુર ગ્રામ પંચાયતમાં. એમાં આજે લકડીકુઈ પ્રાથમિક શાળામાં એમને બસો ને પિસ્તાલીસ સ્કૂલ બેગ આપેલી છે, જે બાળકોના ભવિષ્ય માટે સારી વસ્તુ છે અને બાળકોના ભ- ભણતર માટે ખૂબ ઉપયોગી નીવડે છે. આપણે જાસપુર ગ્રામ પંચાયતમાં જ્યારે જરૂર પડે ત્યારે બેન્કર ઓફ ગ્રુપ તરફથી અમને તમામ સહાય મળે છે.